માળિયા હાટીનામાં પણ હાટી ક્ષત્રિય સમાજ અને કરણી સેના મેદાને રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવી. થોડા દિવસો પહેલા રાજકોટ લોકસભાના ઉમેદવાર શ્રી પરસોત્તમભાઈ રૂપાલાએ ક્ષત્રિય રાજપૂત સમાજ વિશે જે ટીકાથી પણ કરેલા હતા તે તેના પડઘા સમગ્ર રાજ્યમાં પડ્યા છે. આજે માળિયા હાટીનામાં મહારાણા પ્રતાપસિંહ ચોકમાંથી સૂત્રધાર સાથે ક્ષત્રિય સમાજ અને કરણી સેનાની એક રેલી નીકળી હતી. શહેરના મુખ્ય માર્ગો પર ફરી મામલતદાર કચેરીએ જઈ મામલતદારશ્રીને આવેદન પત્ર આપીને અને જણાવ્યું છે કે આ દેશના રક્ષણ માટે રજવાડાએ પાંચસો ને બાસઠ રજવાડા આવો સરકારને આપ્યા હતા. આ રાજપૂત સમાજ જ્યારે જ્યારે દેશને જરૂર પડી ત્યારે દેશ માટે બલિદાન પણ આપ્યા છે, એવા આ સમાજ છે. તેમ છતાં રાજકોટ લોકસભાના ઉમેદવાર શ્રી પરસોત્તમભાઈ રૂપાલા ટિપ્પણીથી ક્ષત્રિય સમાજ અને કરણી સેના ખૂબ જ નારાજ છે. તે માટે તાત્કાલિક પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવા ઉગ્ર માંગણી કરી છે અને તેમ છતાં ટિકિટ રજની થાય તો ગુજરાતમાં નહીં સમગ્ર દેશમાં ક્ષત્રિય સમાજ ઉગ્ર આંદોલન કરશે તેવી માંગણી હાટી ક્ષત્રિય સમાજે કરી છે. બને છે Chudasama, T V eighteen news, Maliya Hatina.
T V eighteen media Gujarati private limited Gujarati યેન દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ ચોવીસ કલાક પડે પડના સમાચારની માહિતગાર રાખે છે. અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં ટીવી એટીન મીડિયા ગુજરાતી ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય, રસોઈ, કળા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એન્ડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપગ્રેડ આપીએ છીએ.
ભરતસિંહ બલગરિયા, હાટી ક્ષત્રિય યુવા સંગઠન માળિયા હાટીના. આજરોજ અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલા છીએ.
કે જે રજવાડાઓએ, જે રાજપૂતોએ આ દેશની અંદર દેશને અખંડિત બનાવવા માટે પાંચસો ને બાસઠ રજવાડા સરદાર વલ્લભભાઈ પટેલના ખાલી એક ઇશારે કીધું કે દેશને અખંડિત બનાવવાનો છે અને પોતાની સત્તા કે પોતાની સંપત્તિ ત્યાગી દીધી અને દેશને અખંડિત કરવા માટે પોતાના પાંચસો ને બાસઠ રજવાડા જ્યારે આ દેશને સમર્પિત કરેલા છે, એનો જેનો ઇતિહાસ છે. જ્યારે જ્યારે રાષ્ટ્રની જરૂર પડી છે, જ્યારે ગાય માતાની જરૂર પડી છે કે કોઈ ધર્મ માટે જરૂર પડી છે, ત્યાં રાજપૂતોએ પોતાના હથિયાર ઉઠાવ્યા છે અને આ દેશ માટે પોતાના માથાના બલિદાન પણ આપેલા છે. આવો ઉજ્જવળ ભવિષ્ય, આવો ઉજ્જવળ ઇતિહાસ જે રાજપૂત સમાજનો હોય અને એક કેન્દ્રીય મિનિસ્ટર રૂપાલા રાજકોટની અંદર એવું કહે, અમારી બેન દીકરીઓ છે એવું બફાટ કરે કે અમે અંગ્રેજો સાથે સહમતિ કરી અને બેન દીકરીનો વ્યવહાર કર્યો, આ ક્યારે સાખી લેવામાં આવશે નહીં. કમસે કમ તમે જેનું ઉજ્જવળ ભવિષ્ય છે, જે રાજપૂતનો ઉજ્જવળ ઇતિહાસ છે, તમે સરાહના ન કરી શકો તો કાંઈ નહીં, પણ તમે તમે એની સામે આવી નિમ્ન કક્ષાની ભાષાનો ઉપયોગ ક્યારે પણ કરી ન શકો. ત્યારે આજ ગુજરાતની અંદર નહીં, આખા દેશની અંદર સમગ્ર રાજપૂતોની અંદર રોષ છે. જ્યાં સુધી પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે, તેમને લડતા રોકવામાં નહીં આવે, ત્યાં સુધી રાજપૂતો દરેક જગ્યાએ આંદોલન કરશે. અને અમને એ ખ્યાલ નથી પડતો, આ દેશની અંદર વીસથી બાવીસ કરોડ જ્યાં રાજપૂત સમાજ હોય અને વીસથી બાર બાવીસ કરોડની લાગણી છે કે તેમને હટાવવામાં જોઈએ, ત્યાં બાવીસ કરોડ રાજપૂતોની સામે એક વ્યક્તિનું મહત્વ વધી ગયું. આજે કોઈ સમાજ સમાજની લડાઈ નથી, એક વ્યક્તિની સામેની અમારી લડાઈ છે કે જેણે એક રાજપૂત સમાજ માટે હીન કક્ષાની ભાષાનો ઉપયોગ કર્યો છે. અને સમગ્ર રાજપૂત સમાજ આજે આહવાન કરે છે કે આમની ટિકિટ રદ કરો. તમે ટિકિટ નહીં રદ નહીં કરો તો આ રાજપૂત સમાજનો રોષ હજી પણ ફાટી નીકળશે અને ક્યાંક ને ક્યાંક એનો ભોગ બીજાને પણ બનવું પડશે. અમારી લાગણી અને માંગણી, રૂપાલાની ટિકિટ તાત્કાલિક રદ કરવામાં આવે અને રાજપૂત સમાજને ન્યાય આપવામાં આવે, જેથી કરીને આવા ઉજ્જવળ ભવિષ્ય ધરાવતા સમાજ માટે અથવા કોઈ પણ સમાજ માટે કોઈ નિમ્ન કક્ષાની ભાષા ઉપયોગ ન કરી શકે. જય રાજપૂતાના, જય રાજપૂતાના.